ખમા ખમા કહીને માં ખોડિયાર માને રીઝવીએ અને મારી માં ખોડિયારમાં બધાયના મનના ઓરતા પૂરા કરે એવી માં ખોડિયાર માના આપણે પ્રાગટ્ય દિવસની વાતો કરીએ. 9મી સદીથી 11મી સુધીનો તેમનો પ્રાગટ્ય દિવસ છે. માં ખોડિયાર માનો ઇતિહાસ 1200 વર્ષ જૂનો છે. બોટાદ તાલુકાના રોઈસાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તે વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના તો એ પરમ ભક્ત હતા. તેમના પત્ની પણ દેવળબા પણ ખૂબ જ માયાળુ અને દયાળુ હતા અને ઈશ્વર ભક્તિમાં લીન રહેનારા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો કોઈ પાર જ ન હતો, પણ ખોળાનો ખૂંદનાર કોઈ ન હતું. તેનું દુઃખ દેવળબાને ચાલ્યા કરતું હતું. મામડિયા ચારણ અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમણે આંગણે આવેલા કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછા ન જાય એવો આ ચારણ દંપતીનો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શાલિદિત્ય નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ તેમના દરબારમાં અચૂક હાજર રહેતા હતા. જે દિવસે તે દરબારમાં ન હોય ને તે દિવસે રાજાને દરબારમાં કંઈક ખૂટતું હોય તેમ લાગતું. દુનિયામાં ઈર્ષાળુનો તો કોઈ પાર જ ન હતો. આ રાજાના દરબારમાં પણ કેટલાક ઈર્ષાળુઓ રહેતા હતા, જેમને રાજા મામડિયાની મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. આવા લોકોને એક દિવસ રાજાના મનમાં એવી વાત ઠસાવી કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, તેમનાથી આપણું રાજ્ય પણ ચાલ્યું જાય તેવી બની શકે. રાજા ઈર્ષાળુ લોકોની વાતમાં આવી ગયા. એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ વહેલી સવારે રાજમહેલમાં આવ્યા. રાજાએ મામડિયાને કહ્યું, હવે આપણી મિત્રતા પૂરી થઈ. એમ કહીને ચાલ્યા ગયા. તેનું કારણ જાણીને મામડિયાને તો ખૂબ જ દુઃખ થયું. લોકો પણ તેને વાંજ્યા મહેણા મારવા લાગ્યા. મામડિયો દુઃખી હૃદય ઘરે આવીને સઘળી વાત પોતાની પત્નીને કરી. મામડિયા દેવને હવે જિંદગી ઝેર જેવી લાગવા લાગી. તેમણે ભગવાન શિવની શરણમાં માથું ટેકવ્યું. નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા કરશે. ઘણી આરાધના કરવા છતાં ભગવાન શિવ પ્રસન્ન ન થયા. મામડિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા જતા જ હતા કે ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું, પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તમને ત્યાં 7 પુત્રી અને એક પુત્ર તરીકે જન્મ લેશે. મામડિયા ખુશ થઈ ગયા. ઘરે ગયા, પોતાની પત્નીને બધી જ વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા પ્રમાણે મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખ્યા.
જેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા અને બાળ સ્વરૂપે ધારણ કરીને મામડિયાને ત્યાં અવતરેલા કન્યાના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોરબાઈ, સાસાબાઈ, જાનબાઈ એટલે કે ખોડિયારમાં અને ભાઈનું નામ મેરખિયા રાખવામાં આવ્યું હતું. સમય જતા ક્યાં વાર લાગે છે, આઠેય ભાનુડા મોટા થવા લાગ્યા. એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી સાપ ડંસી લીધો. તેનો જીવ જોખમમાં હતો. તેવામાં કોઈ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી શકે છે. આ સાંભળીને બહેનમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યાં રસ્તા ઉપર તેમને પગે ઠેસ લાગી અને તેમને ઈજા થઈ. તેથી જાનબાઈએ ઝડપથી કુંભ લઈ આવી શકે તે માટે મગરની સવારી કરી. ત્યારથી મગર તેમનું વાહન બન્યા. જ્યારે તેઓ પાણીમાંથી બહાર આવ્યા ત્યારે પગમાં ઈજા પહોંચી હોવાના કારણે ખોડાતા ખોડાતા ચાલવા લાગ્યા. તેમને જોઈને બધા કહેવા લાગ્યા કે ખોડી આવી, ખોડી આવી. ત્યારથી જ તેઓ નામ ખોડિયારમાં તરીકે ઓળખવા લાગ્યા. તો મિત્રો, આ માં ખોડિયારમાંની પ્રાગટ્ય કથા હતી. માં ખોડિયારમાંનું મંદિર ભાવનગર જિલ્લામાં સિહોર તાલુકામાં રાજપરા ગામમાં આવેલું છે. તે ખોડિયાર મંદિર ખૂબ જ પ્રચલિત છે. બીજું મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામમાં આશરે 5 કિલોમીટર અંતરે શત્રુંજય નદીને કાંઠે ખોડિયારમાંનું મંદિર આવેલું છે. અને માટેલ ગામમાં, જ્યાં વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં ખોડિયારમાંનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. તો મિત્રો, માં ખોડિયારમાંના આ મંદિર ખૂબ જ સુપ્રસિદ્ધ છે. ગમે તેવી માનતા અઘરી કેમ ન હોય, માં ખોડલના ખમકારે તમારી અમારી બધાની જ માનતા પૂરી કરે એવી માં ખોડિયાર માને પ્રાર્થના છે. તો બોલો માં ખોડિયાર માની જય.